સુરતમાં અગિયાર મહિના પહેલા ઉત્રાણ પોલીસ મથકના પીએસઆઈનો એસીબીએ દસ લાખ કમાવવાનો પ્લાન નિષ્ફળ બનાવી દીધો હતો. ઉત્રાણ પોલીસ મથકના પીએસઆઈ ડી કે ચોસલા દ્વારા પોલીસ મથકમાં આવેલ જાણવાજોગ ફરિયાદની તપાસમાં ફરિયાદી ઉપર ગુનો દાખલ ન કરવા બાબતે દસ લાખ રૂપિયાની લાંચ માંગી હતી, જે બાબતે ફરિયાદીએ એસીબી ઓફિસમાં ફરિયાદ કરતા વડોદરા એસીબીની ટીમે છટકું ગોઠવીને પીએસઆઈના વચેટિયાની દસ લાખ રોકડા લેતા રંગે હાથ ઝડપી પાડ્યો હતો. આ ગુનામાં એસીબીએ ત્યારે એકની ધરપકડ કરી હતી, જ્યારે હવે અગિયાર મહિના બાદ પીએસઆઈને ઝડપી પાડવામાં આવ્યો છે. એસીબીમાં પીએસઆઈએ માંગેલી લાંચની ફરિયાદને આધારે વડોદરા એસીબી ટીમે આજરોજ લાંચ સામે છટકાનું આયોજન કર્યું હતું. આ દરમિયાન ફરિયાદી દસ લાખ રૂપિયા લઈને આવ્યો ત્યારે પીએસઆઈના નિલેશ ભારવાડ અને પિયુષ રોય નામના બે વચેટિયા રૂપિયા લેવા આવ્યા હતા, જેમાંથી નિલેશ ભરવાડને એસીબીની ટીમ ત્યાં હાજર હોવાની જાણ થઈ જતા તે ઘટના સ્થળ પર ભાગી છૂટ્યો હતો, જ્યારે અન્ય એક વચેટિયો પિયુષ રોય દસ લાખ રૂપિયાની લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ ગયો હતો. એસીબીના આ છટકામાં તે સમયે પોલીસે પીએસઆઈના એક વચેટિયાને ઝડપી પાડ્યો હતો, જ્યારે ઝડપાયેલ પિયુષ રોય પાસેથી પીએસઆઈ દ્વારા લાંચના દસ લાખ રૂપિયા લેવાનું રેકોર્ડિંગ પણ મળી આવ્યું હતું, જેને આધારે એસીબીની ટીમ ઉત્રાણ પોલીસ મથકના પીએસઆઈની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા હતા. અગિયાર મહિને એસીબીએ પીએસઆઈ ચોસલાને ઝડપી પાડ્યો હતો. Arvind Rathod, GTV news, Surat.